જુઓ ત્યાં તાનાશાહી, પોલીસ મોકલે, સરકારી તંત્રની દબાણ આવે અને નાના માણસને ડરાવવાની દુકાન ચાલુ કરી છે ભાજપે. પણ તમને સત્તા મળી હોય, સત્તામાં બેસવાનો અધિકાર જનતાએ આપ્યો હોય, તો સત્તાનો ઉપયોગ જનતાને ડરાવવામાં નહીં, પણ જનતાને સલામતી, સુરક્ષા અને સુવિધા પૂરી પાડવામાં થવો જોઈએ. આજ જનતાને કોઈ સુવિધા મળી નથી રહી. ગુજરાતના ખેડૂતો ત્રાહિમામ પોકારી ગયા. વેપારીઓને જીએસટીના નામે રેડ પડાવી દઉં, આ કરાવી દઉં, તે કરાવી દઉંના નામે લૂંટવામાં આવી રહ્યા છે. અનેક ગામડાના ખેડૂતોની જમીનમાં જબરજસ્તીથી વીજળી કંપનીઓના થાંભલાઓ નાખવામાં આવે છે. કોઈ વળતર ચૂકવ્યા વગર દાદાગીરી કરી પોલીસને સાથે લાવી અને ખેડૂતના ખેતરમાં ગમે ત્યાં થાંભલો નાખી દેવાનો, ગમે ત્યાં રોડ બનાવી દેવાનો, ગમે ત્યાં ગમે તે બની જાય. કોઈ કાયદો, કોઈ વ્યવસ્થા, કોઈ નીતિ નિયમનું પાલન થતું નથી. અને એવા સમયે તમને બધાને એમ લાગતું હોય કે આમ આદમી પાર્ટીના યુવાનો ગુજરાત માટે સારું કામ કરી રહ્યા છે, તમને એમ લાગતું હોય કે આ યુવાનોના હાથ મજબૂત કરવાની જરૂર છે, તો તમારો આશીર્વાદ ભરેલો હાથ અમારી આમ આદમી પાર્ટી ઉપર મૂકશો તો અમે ઘણું સારું કામ ગુજરાતમાં કરી શકશું. દોસ્તો દોસ્તો તમારા આશીર્વાદની જરૂર છે, મહેનતની જરૂર છે. આપણે બધાએ આપણા ગામમાં, આપણા મત વિસ્તારમાં, આપણા સમાજમાં, વોટ્સએપના ગ્રુપમાં પણ આમ આદમી પાર્ટી કેટલી જરૂરી છે એની ચર્ચાઓ ચાલુ કરવી પડશે. ઘણી વખત આપણે બોલતા શરમાઈએ, આપણને એમ થાય કે અમારી જ્ઞાતિના વોટ્સએપના ગ્રુપમાં આમ આદમી પાર્ટીનો મેસેજ નાખીશ તો ફલાણાભાઈ નારાજ થઈ જશે. દોસ્તો, ફલાણાભાઈની નારાજગી નહીં, આખું ગુજરાત ભાજપથી નારાજ છે. વટથી મેસેજ નાખવાનો વોટ્સએપમાં જે કાંઈ સારો આવતો હોય એ. આપણે કંઈ ખોટું કામ કરતા નથી, આપણે કંઈ ભ્રષ્ટાચાર કરતા નથી, તાનાશાહી કરતા નથી, લોકોને લૂંટતા નથી, તો ડરવાનું શા માટે? અને ડરનું સામ્રાજ્ય પેદા કર્યું છે. વધુમાં વધુ, વધુમાં વધુ શું કરી શું લેશે? મારી નાખશે? ચૈતરભાઈને જેલમાં પૂરી દીધા તો મારી નાખ્યા, ગોપાલભાઈને મારી નાખશે? એવી તો ઓકાત નથી ભાજપવાળાની કે અમને હાથે અડાડી શકે. દોસ્તો, સરકારમાં છે, સરકારમાં છે, પોલીસ એમના હાથમાં છે, જેલ એમના હાથમાં છે, સરકારી વકીલ એમના હાથમાં છે, ત્યાં સુધી ભલે પાવર કરે, પણ કાલે સરકાર બદલાશે તો બે કલાક લોકઅપમાં બેસવાની એમની તૈયારી નથી. દોસ્તો, ચૈતરભાઈ ત્રણ ત્રણ મહિના જેલમાં રહે, હું જેલમાં રહેલો છું, ઈશુદાન જેલમાં છે, રાજુભાઈ જેલમાં રહેલા છે. અમારી તો ત્રણ મહિના નહીં, ત્રણ વર્ષ રહેવાની તૈયારી છે. પણ ભાજપના મિત્રોને વિનંતી છે કે જેટલું ખમી શકો એમ હોય, જેટલું સહન થાય એમ હોય, એટલો જ જુલમ અમારા ઉપર કરજો.
કાલે ગુજરાતની જનતા સરકાર બદલશે, કાલે આ કરોડો લોકોનો આત્મા જાગશે, ગામડાના માણસથી લઈ અને શહેરોમાં રહેનારા લોકો સુધીનો આત્મા જાગે અને ગુજરાતમાં સરકાર બદલાશે. તે દિવસે જેણે જેણે જનતાના પાય પાયની લૂંટી કરી છે, લૂંટી લીધા છે, એ બધાનો હિસાબ કરશું ત્યારે સહન થઈ જવું જોઈએ ભાજપવાળાથી. દોસ્તો, મિત્રો, મારી એટલી જ વિનંતી છે કે આપણે બધાએ ખૂબ વિશાળ મોટો સંઘર્ષ કરવાનો છે. આપણે બધાએ અહીંથી મન બનાવીને જવાનું છે કે હું મારા ગામમાં કમસે કમ આમ આદમી પાર્ટીને વધુ મત મળે એવી કોશિશ કરીશ. કેમ કે આખી દુનિયામાં, આખા ગુજરાતમાં એક માણસ ન પહોંચી શકે, પણ પોતાના મોહલ્લામાં, પોતાના ફળિયામાં, પોતાની જ્ઞાતિમાં, પોતાના વિસ્તારમાં તો માણસ કહી શકે કે નહીં? દરેક માણસ જો પોતાના મોહલ્લા ફળિયાની જવાબદારી લે અને પોતાના ફળિયામાંથી, મોહલ્લામાંથી, ગામમાંથી આમ આદમી પાર્ટીને જો વધુ ને વધુ મત અપાવે તો આખા ગુજરાતમાંથી આ તાનાશાહી હટાવી અને આમ આદમી પાર્ટીનું શાસન કરી શકાય એમ છે. દોસ્તો, આજ આપ સૌ આટલા ઉત્સાહ સાથે આમ આદમી પાર્ટીની સભામાં પધાર્યા એ બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ સભાને સફળ બનાવવા માટે અમારી આ વડોદરા અને આસપાસના તમામ જિલ્લાની આમ આદમી પાર્ટીની ટીમને પણ હું વિશેષ શુભેચ્છાઓ પાઠવું છું કે ખૂબ સારી એમણે મહેનત કરી છે. સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.